હેલો, હા, બનાવવું પડશે ને. હું Hargovan Makwana આપનો આજે પાટણથી પાટણ નગરપાલિકાની જે આ બેદરકારી જે આપણે જોઈ રહ્યા છીએ, છેલ્લા કેટલાક દિવસથી આ ગટરો ઉભરાઈ રહી છે અને પાટણ શેખ આ નવજીવન ચોકડી સુધી આ રિલાયન્સ પેટ્રોલ પંપથી લઈ અને આ પેટ્રોલ પંપ સુધી ગટરના પાણી ઉભરાઈને મેઇન રોડ ઉપર રખડે છે. આ પાણી બધા આવતા જતા તમે વાહનોને અસર કરે છે, રાહદારીઓને પણ તકલીફ કરે છે. અને પાણી છેલ્લા 5-7 દિવસથી આપણે જોઈ રહ્યા છીએ અને આ ગટર સિસ્ટમથી ઉભરાઈ રહી છે, પણ નગરપાલિકા હજુ સુધી આ બાબતે કોઈ પણ વસ્તુ ધ્યાન લેતું નથી. આ વિડીયોના માધ્યમથી પાટણ નગરપાલિકાને કહેવા માગીએ છીએ કે ભાઈ, વેરા ડબલ લો છો તો ડબલ કામ કેમ નથી કરતા? પાટણની પ્રજા આપણે આ કામની, આપણી પાસે કામની આશા રાખે છે. પાટણના ચીફ ઓફિસરશ્રીને, પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીને, પાટણના આ વિસ્તારના ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતે નિવારણ લાવે. આપણે જોઈ રહ્યા છીએ છેક સુધીનું પાણી આ ગટરનું ભરેલું છે. આ રાહદારીઓને જોઈ રહ્યા છે, પાણીને ગટરના પાણીમાં ચાલે છે. કેવું છે ભૈયા, કેવું લાગે છે?
બહુ ખરાબ લાગી રહ્યું છે.
કેટલા દિવસથી તમે આ પાણીનો? અઠવાડિયા આજુબાજુ થઈ ગયો ને, એક અઠવાડિયાના ગટરના પાણીમાં તમે આ જુઓ, વિદ્યાર્થીઓ ભણવા જતા વિદ્યાર્થીઓ ગટરના પાણીમાં ઉતરી અને હેરાન પરેશાન થાય છે. જોઈએ આપણે પાટણ નગરપાલિકા હજુ જાગશે કે નહીં.